તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ આપણે ઘરે જઈએ અને આપણે જુઓ આ બીજી નહીં ત્રીજી નહીં ચોથી ભેંસ વિયાણી છે અને તેમને પાડો આવ્યો છે. અહીંયા જુઓ પહેલી ભેંસ વિયાણી તેમનો પાડો છે અને તેમની પછી બીજી ભેંસ વિયાણી તેમની પાડી છે અને ત્રીજી ભેંસ વિયાણીથી તેમનો પાડો મરી ગયેલો આવ્યો હતો. જો કે ત્રણ પાડા અને એક પાડી છે. પાડાનો વધારો છે પણ. અને અમારે જુઓ કાલે એક ભેંસ વિયાણી તેમનો પાડો જુઓ પાછો આવ્યો છે, ઢગડો જુઓ. તો આના બધા એના નામ શું રાખવા બધા કોમેન્ટ કરજો. અને ત્રણે જુઓ ત્રણેય પરું બાંધ્યા છે અને બે વાસળીઓ પડી છે તે અંદર છે. અને આજે પણ એક ભેંસ ઘરે રાખી છે, જો કે એ પણ વિયાવાની છે. અને આ મોટા પરું છે ગયા વર્ષના. આ ભેહું વિયાણી ત્યારે પણ તમે આના બ્લોગ જોયા હશે. અને અહીંયા જો એક ભેં આપણે ઘરે રાખી છે, જો કે એ પણ વિયાવાની છે એટલા માટે આપણે એને ઘરે રાખી છે. ભેહું વહી ગઈ છે સરવા માટે, બધું છે. અને આપણા વાસરું જુઓ એ આ ઝૂંપડામાં બાંધ્યા છે. અને આ ભેંસ કાલે વિયાણી આપણે એને ઘરે રાખી હતી એટલે તેમનો બ્લોક વિયાણો એ આપણી પાસે નથી, કારણ કે એ ઘરે હતી ને આપણે હતા કાલે ભેંસુમાં, એટલે આજે તેમને માં સરવા માટે વહી ગઈ છે. અને પારું જુઓ બધા બાંધ્યા છે અને ગરમી અટાણમાં ફૂલે ફૂલ છે. તમે જોઈ શકો છો આપણે આખા પલ્લી ગયા છે એટલી ગરમી છે. અને પારું બધા જુઓ અહીંયા બાંધ્યા છે અને આપણે બદલાવી લીધા છે આ બાજુ. અને આ મોટા પારું છે તેમાંથી અડધા પારું સરવા માટે ભેંસમાં વૈયા ગયા છે અને અડધા જે ત્રણ ચાર જે ધાવે છે તે કરે છે. તો એવું બધું છે. અને પારું જુઓ આપણા જે ભેહું અહીંયાની તેમના અહીંયા છે, તેમને માં આવી ગઈ છે સરવા માટે કાલ ભેહું અહીંયાનીથી. અને બીજી ભેંસ પણ જુઓ બાંધી છે અને આ પારું જેવી છોડવાના બાકી છે. હું અહીંયા જુઓ કબૂતર સણ સણી રહ્યા છે.